વોર્ડ નંબર સાતના ઉમેદવાર કસ્તુરીબેન જેઠાલાલ ઠક્કરે કોંગ્રેસ પરથી વિશ્વાસ ગુમાવતા પોતાની ઉમેદવારીમાંથી ખસી જઈને ભાજપને ટેકો જાહેર કર્યો.
બેન ઠક્કર જાહેર કરું છું કે મારા સગા સંબંધી હું કોંગ્રેસમાંથી દાખલ થઈને ભાજપમાં જોડાવું.
અમારા નાની માશ્રીએ ભારતીય જનતા પાર્ટીમાં જોડાયેલા છે, ટેકો જાહેર કર્યો. એમાં અમારા શ્રેષ્ઠી સમાજના પંકજભાઈ, દિનેશભાઈ ચુનીલાલ ઠક્કર માધાપર અને વિનોદભાઈ એમપી શ્રી, એમને ખૂબ સહયોગથી આ જાહેર થયું છે અને એમના ટેકાથી બધું સરસ થઈ ગયું છે.
એના કારણે એમના જ ઉમેદવારો સતત ભાજપને ટેકો આપી રહ્યા છે. ત્યારે આજે જિલ્લા ભાજપના પ્રમુખ શ્રી દેવજીભાઈ વર્તન, સંસદ સભ્ય શ્રી વિનોદભાઈ ચાવડા અને આપણા પ્રજાવત્સલ્ય ધારાસભ્ય શ્રી વિરેન્દ્રસિંહજી જાડેજાની હાજરીમાં આ વોર્ડ નંબર સાતના કસ્તુરીબેન જેઠાલાલ ઠક્કરે પણ ભાજપને ટેકો આપી અને ક્યાંક ને ક્યાંક આ વિકાસ ઉપર વિશ્વાસ વ્યક્ત કર્યો છે. સાહેબ, ખાસ તો તમે મને ભણાવી ચૂક્યા છો અને બેનને પણ હું બોલાવી, પણ એના પહેલાં આ ટેકો આપવાનું કારણ?
હા, ટેકો આપવાનું કારણ એક જ છે કે ભાજપનો કાર્ય અમને બરાબર લાગ્યા અને એ કાર્યને વસ કાર્યને જોઈ અને આનંદમાં આવ્યા અને અમે આજથી ભાજપમાં આવ્યા છીએ. પહેલાં પણ ભાજપમાં હતા જ, પણ તે અમુક સમીકરણો કામ કરી ગયા જેને કારણે અમે કોંગ્રેસમાં ભર્યા હતા, પણ હવે કોંગ્રેસને છોડી અને ભાજપને ટેકો જાહેર કરી અને ભાજપમાં આવી ગયા છીએ.
જી, ખાસ તો દર્શક મિત્રો, કસ્તુરીબેન મહિલા મોરચાના પ્રમુખ હતા, ભારતીય જનતા પાર્ટી મહિલા મોરચાના પ્રમુખ હતા. એટલે બેન, મહિલા મોરચાના પ્રમુખ તરીકે તમે ખૂબ કામગીરી કરી છે ભાજપમાં, શું કહેશો?
મેં મહિલા મોરચા તરીકે ભાજપમાં ખૂબ કામગીરી કરી છે, તે બદલ હું ભાજપનો ઉપકાર ભૂલીશ નહીં.